નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા નગરમાં ચાઇનીઝ દોરી માંજાનું વેચાણ કરતા બે યુવકોને ગરબાડા પોલીસે ઝડપી પાડ્યા છે. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ઉત્તરાયણ પર્વને લઈને બજારમાં અવનવી વેરાયટીની પતંગ અને માંજા દોરીઓનું વેચાણ શરૂ થઈ ચૂક્યું છે. તો બીજી તરફ કેટલાક લોભિયા વેપારીઓ વધુ નાણાં કમાઈ લેવા પ્લાસ્ટિકની કે સિન્થેટિક વસ્તુઓથી તૈયાર કરેલ ચાઇનીઝ બનાવટની દોરીનું ગેરકાયદેસર ચોરી છુપી રીતે વેચાણ કરી રહ્યા છે. ચાઇનીઝ દોરી એટલી ઘાતક હોય છે કે આ દોરીથી ઘાયલ થયેલા પશુ, પક્ષી કે પછી માનવ મૃત્યુ થવાના કે ગંભીર ઈજાઓ થવાના અનેક બનાવો બની ચૂક્યા છે, જેને લઈને સરકાર દ્વારા આવી પ્લાસ્ટિકની કે સિન્થેટિક ચાઇનીઝ બનાવટની દોરીના ઉત્પાદન અને વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે દાહોદ એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ ચાઇનીઝ દોરી માંજાનું ગેરકાયદેસર વેચાણ કરતા ઇસમોને ઝડપી પાડવા સૂચના આપતા ગરબાડા પોલીસે ગરબાડા નગર સહિત વિસ્તારમાં તપાસ હાથ ધરી છે. ત્યારે આજરોજ ગરબાડા પીએસઆઈ જે એલ પટેલને ચોક્કસ બાતમી મળતા ગરબાડા પીએસઆઈ જે એલ પટેલે પોલીસ સ્ટાફના માણસો સાથે ગરબાડાના શિવનગરમાં રેડ કરી હતી. રેડ દરમિયાન ગરબાડા શિવનગરના રહીશ હાડા બોડાભાઈ રાજુભાઈ તથા દાહોદના રહીશ નિર્મળભાઈ મનોજભાઈ પરમારની દુકાનમાંથી પ્રતિબંધક ચાઇનીઝ દોરીઓ મળી આવી હતી, જેથી ગરબાડા પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા હાડા બોડાભાઈ રાજુભાઈ તથા નિર્મળભાઈ મનોજભાઈ પરમારને ઝડપી પાડી તેમના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
मेरे YouTube channel news plus Gujarati को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें और हाँ, नोटिफिकेशन के लिए बेल आइकन जरूर दबाएं।
Thank you for watching News Plus Gujarati.